નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 7 પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, જેમનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના તમામ વિષયના પાઠના વિડીયોના સોલ્યુશન મૂકી ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને જેની અંદર તમે જોડાઈ શકો છો અને જેમાં તમને દરેક પાઠની અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે સરખાવીને જોડકા જોડો. જોઈએ એ પર્ણરંધ્ર બાષ્પોત્સર્જન, બી જલવાહક પેશી પાણીનું વહન, સી મૂળ રોમ પાણીનું શોષણ, ડી અન્નવાહક પેશી ખોરાકનું વહન. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 1, હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, ધમનીઓ. નંબર 2, હિમોગ્લોબિન એ ખાલી જગ્યા કોષોમાં હાજર હોય છે, રક્તકણો. નંબર 3, ધમની અને શિરાઓ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલ હોય છે, કેશિકાઓ. નંબર 4, હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન એ ખાલી જગ્યા કહેવાય છે, હૃદયના ધબકારા. ત્યાર પછી આપણે જોઈએ નંબર 5, મનુષ્યમાં ખાલી જગ્યા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે, તો જવાબ આવશે યુરિયા. ત્યાર પછી આપણે જોઈએ નંબર 6 કે પરસેવો એ પાણી અને ખાલી જગ્યા ધરાવે છે, ક્ષારો. નંબર 7, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને ખાલી જગ્યા કહે છે, મૂત્ર. 8, ઉત્સ્વેદન ખેંચાણ ખાલી જગ્યા દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે, બાષ્પોત્સર્જન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને 2 કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 3, સાચો વિકલ્પ પસંદ કરો. એ વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, જલવાહક પેશી. બી વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે, પંખા નીચે. પ્રશ્ન નંબર 4, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે, સમજાવો.
તો વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્રે પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. પ્રશ્ન નંબર 5, જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? તો કે રુધિર ગઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાઓને આભારી છે. આપણા શરીરના કોઈ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગઠાવી દે છે અને થોડી વારમાં આપમેળે રુધિર વહેતું અટકી જાય છે. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતાં કે ઘા પડતા રુધિર ગંઠાઈ જવાની ક્રિયા ન થાય. આથી શરીરનું બધું રુધિર વહી જાય, જે પ્રાણઘાતક નીવડે છે. ત્યાર પછી જોઈએ નંબર 6, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રોના કાર્યો બે બે કાર્યો આપો. જોઈએ આપણે તેમનો જવાબ કે વનસ્પતિના પર્ણોમાં નીચલી સપાટી પર નાના છિદ્રો આવેલા છે, તેને પર્ણરંધ્રો કહે છે. આ પર્ણરંધ્રોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા છે. પર્ણરંધ્રના બે કાર્યો નીચે મુજબ છે. નંબર 1, વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. નંબર 2, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. ત્યાર પછી જોઈએ સવાલ નંબર 7, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? સમજાવો. તો વનસ્પતિમાં થતી બાષ્પોત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાલ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે સૂચક પુલ રચાય છે, જેથી મૂળથી ખૂબ ઊંચાઈએ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણો સુધી રચાયેલ પાણીનો સળંગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ રૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્વનો ફાળો છે. ત્યાર પછી જોઈએ સવાલ નંબર 8, રુધિરના ઘટકો ક્યાં છે? તો કે રુધિરના ઘટકોના નામ નીચે મુજબ છે: રુધિર રસ, રક્તકણો, શ્વેતકણો અને રુધિર કણિકાઓ.
ત્યાર પછી નંબર 9, શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે? તો કે શરીરના બધા ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્ગ દ્રવ્યોનું વહન રુધિર કરે છે અને તેમને ઉત્સર્જન તંત્રના અવયવો સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો હોય છે જેને શરીરના બધા ભાગોમાં પહોંચાડવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી જોઈએ સવાલ નંબર 10, રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? તો કે રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. નંબર 11, હૃદયના કાર્યોનું વર્ણન કરો. તો હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે કે જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે. હૃદયના બંને કર્ણકો અને પછી બંને ક્ષેપકો તાલબદ્ધ સંકોચન અને વિકોચન પામે છે. હૃદયના કર્ણકો વિકોચન પામે છે ત્યારે શરીરના અંગોમાંથી એકત્ર થયેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર મુખ્ય શિરાઓ દ્વારા જમણા કર્ણકમાં આવે છે. આ સમયે ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ફુફુસીય શિરાઓ દ્વારા ડાબા કર્ણકમાં આવે છે. હવે બંને કર્ણકો સંકોચન પામે છે ત્યારે જમણા કર્ણકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર જમણા ક્ષેપકમાં અને ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. હવે બંને ક્ષેપકો સંકોચન પામે છે ત્યારે જમણા ક્ષેપકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર મુખ્ય ધમની દ્વારા શરીરના વિવિધ ભાગોમાં જાય છે. આમ હૃદય શરીરના ભાગોમાંથી આવેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફેફસામાં મોકલી શુદ્ધ કરાવે છે. આ ઓક્સિજનયુક્ત રુધિરને હૃદયમાં લાવી દબાણપૂર્વક રુધિરને શરીરના વિવિધ ભાગોમાં મોકલે છે. ત્યાર પછી જોઈએ સવાલ નંબર 12, ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો શા માટે જરૂરી છે? તો જવાબ આપણે જોઈએ તેમનો કે શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થોનું નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. આથી ઉત્સર્ગ દ્રવ્યોનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે.
ત્યાર પછી સવાલ નંબર 13, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનવાળી અહીં આકૃતિ દોરો. અહીં તમે આકૃતિ દોરી સમજાવેલી છે કે મનુષ્યના ઉત્સર્જન તંત્રની જમણો મૂત્રપિંડ, ડાબો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રછિદ્ર અને મૂત્ર માર્ગ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને તમામ પાઠના વિડીયોની લિંક અને પીડીએફની લિંક પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 8ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 7ના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.